તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? જો કે આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હશે. તો દેવ દિવાળીને દી અમારે નિવેદ નહોતા થયા એટલા માટે આજે કરી છે. અને જો પ્રતીક્ષાબેન ગણપતિ બાપાને નવડાવે છે. ગેંડી આગળ દૂધ પાણી અને એમાં કંકુ ને તુલસીના પાન લઈને ગણપતિ બાપાને નવડાવી નાખે. આપણે નારિયેલ પણ સુધારી લીધા છે. જો હવે આપણે ગણપતિ બાપાને નવડાવી નવડાવી લઈ. જો આ એનું કરે છે ને મમ્મી નિવેદ ને એ બધું કરે છે ને જો આ ઓલી બે પુઠ્ઠામાં રમે છે. કે હાવ જો આ નવડાવે છે અહીંયા. તો જો હવે આ આપણે પાણી તુલસીમાંને રેડી દઈએ અને ચોખ્ખો પાણી લઈ ગણપતિ બાપાને નવડાવી દઈએ. તો જો હવે આપણે ચોખ્ખું પાણી લઈને ગણપતિ બાપાને જે લાલ કંકુને બધું પાણીએ નવડાવ્યા હતા, હવે ચોખ્ખા પાણીએ નવડાવી દઈએ. તો જો ગણપતિ બાપા નવડાવી દીધા, હવે સાફ કપડું લઈને લોહી નાખીએ. પછી આપણે સરસ ગણપતિ બાપાને કંકુનો ચાંદલો કરીશ અને બેસાડી પછી આપણે નિવેદને એ બધું જુવારશું. તો હવે આપણે ગણપતિ બાપાને સારી રીતે લૂછી હવે આપણે એનો ચાંદલો કરી લઈએ. હવે આપણે ગણપતિ બાપાને જનોઈ પહેરાવી દઈએ.
ના મારે દુકાન જો લેવાય.
તો એ પહેરાવી દીધો છે જનોઈ. જો નવડાવી ધવડાવીને તૈયાર કરી દીધા છે પ્રતીક્ષાબેને. તો હવે આપણે ભગવાનના રૂમમાં તેને મૂકી દઈએ. તો હવે આપણે આ નારિયેલને બધું અહીંયા મૂકી દીધું છે અને ગણપતિ બાપાને પણ મૂકી દીધા છે. તો હવે નિવેદ થઈ જાય. મમ્મી બધા વાટકીમાં ને બધામાં ભરે છે નિવેદ. તો આપણે જોઈ ક્યાં પૂગ્યું કામ. રહોડા બાજુ જઈ તો બધા નિવેદ તૈયાર થઈ ગયા છે. આ લાપસી છે, તો આપણે તાહરીમાં લાપસી નાખી દીધી છે. આ ખીચડી પણ નાખી દીધી છે અને કાંગ પણ નાખી દીધો છે અને તલવટ નાખી દીધો અને ગણપતિ બાપાના લાડવા નાખી દીધા. તો આપણે ખીર પણ નાખી લીધી. તો તો ચોખા નાખી દીધા છે. તો આપણે બધા નિવેદ લઈ હવે જઈ. તો આપણે હવે રસોડામાંથી બધી નિવેદન લઈ લીધા છે. હવે આપણે મમ્મી જુવારી નાખે. અત્યારે મમ્મી નારિયેળ સુધારે છે. તો આ સુધી આપણે વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે બારે જઈ હું હાલે છે, કિશુને ખુશાલીને બધા રમે છે. તો જોઈ લઈ શું કરે છે. તો હાલો જઈ. જો
એ પકડતો બસ.
જો આ બે રમે છે.
એ નીચે.
પુઠ્ઠાનું ઘરગોટલું બનાવી
હલો, ગાડી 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 પી પી પી.
જો એવું બધું રમે છે. જો તો હવે આપણે જુવારી લઈ. સૌપ્રથમ તો આપણે દીવાને બોઈ લઈ. તો હવે આપણે દીવો બોઈ નાખી. તો હવે દીવો બોઈ નાખ્યો હે. હવે આપણે જુવારી લઈ. તો હવે આપણે ગણપતિ બાપાને ને બધાને જુવારી લીધું છે, માતાજીનું બધાનું, દાદાનું. તો આ ગણપતિ બાપાનો લાડવો અને આ બધા નિવેદ. તો બધું જુવારાઈ ગયું છે. તો હવે આપણે નારિયેળનું પાણી જો મમ્મી હે ને દે હે કિશુને ને, તો આપણે જઈ. હાલો આ બાજુથી જઈ. તો જો આપણે આ ઘણા સમયથી મોરો હે ને ફ્રીજમાં તો કોઈ ખાતું નહીં. મમ્મી આજે કાચરી બનાવી નાખી અને તડકામાં સુકા નાખી છે. જોકે અહીંયા તડકો તો એટલો બધો હે નહીં, તો એ રાખ્યું હે. તો હવે આપણા બધે બધા નિવેદની પ્રસાદી લઈ લે. અને જો આ નારિયેળને સુધારે છે. પછી કહેતી હતી કે આજ તો કોઈ નારિયેળ દેવું જ નથી. હા, ખાઈ દે ને બધું. એટલું નારિયેળ એકલી ખાહે. ના ના બગાવું છું, આનું મોઢું ઉતરી ગયું. આપણે ખાવું ભેગું ખાવા દેવું એને થોડી એકલી ખાવા દેવું.
આવું હો. જો આ ખુશાલી, ખુશાલી હું કિસ્સુ
ખુશાલી નથી.
કિસ્સુ અહીં રમે છે. હું રમ?
ઘર ગોઠલું, બીજું હું રમ?
આવું હોય ઘર ગોઠલું, પૂઠાનું હોય.
હા, ઘર ગોઠલું તો આવું જ.
અને જો ખુશાલી હિંચકે હે. તો હવે બધા નિવેદ આપણે પ્રસાદી થોડું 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 લઈ લે અને હવે આ વિડીયો પૂરો કરું. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.